તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, કિસાન કંપનીનું આ થ્રેસર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, થ્રેસરની બધી માહિતી આપી દઈશ તમને. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. માવજીભાઈને આ કિસાન કંપનીનું થ્રેસર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે, સાવ ઓછું ચલાવેલું, 2021ના મોડલનું આ થ્રેસર છે. આખું કંપની કન્ડિશનમાં છે, ક્યાંય પણ સડો નથી, સાવ ઓછું ચલાવેલું છે. અને આ થ્રેસરની અંદર ધાણા, જીરું, કઠોળ ટોટલ વસ્તુ નીકળી જશે, મગફળી સિવાય ટોટલ વસ્તુ કાઢી શકશો અને એકદમ ચોખ્ખી નીકળશે. સારણા, જારી ટોટલ વસ્તુ સાથે જ આપવાની છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ થ્રેસર તમે રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં થ્રેસરના માલિક માવજીભાઈનો કોન્ટેક કરજો. માવજીભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ બધી માહિતી મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. અને ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે. કિંમતની વાત કરું તો માત્ર 2,15,000માં આ થ્રેસર વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર માવજીભાઈ હજુ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો કચ્છ, તાલુકો ભુજ અને મોખાણા ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો માવજીભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. માવજીભાઈના 99091 વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.